સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા ભગવત ભક્તોને, બધા વાલા વૈષ્ણવોને રાધે રાધે, જય શ્રી રાધે. આજે માર્ગશીર્ષ મહિનાનો સોમવાર, નારાયણના આરાધ્ય દેવ મહાદેવનો વાર છે આજે, ભોળા ભંડારીનો વાર છે આજે. તો આજે સુંદર મજાનું ભોલેનાથ બાબાનું, મહાદેવનું ભજન લઈને આવી છું. મહાદેવ દેવોના દેવ છે. સૌના જીવનમાં આશીર્વાદ, એમના આશીર્વાદથી સૌના જીવનમાં સુખ શાંતિ રહે એવી ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કરું છું. બધાને અનુરોધ કરું છું કે મારા ભજન તમને ગમતા હોય તો તમારા આત્મજનોને, તમારા પરિવારના લોકોને શેર કરજો. કૃપા કરીને સબસ્ક્રાઈબ કરજો. જેમણે પણ સબસ્ક્રાઈબ કરી હોય મારી ચેનલ, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમારા બધાના સપોર્ટથી મારી ચેનલ ધીરે ધીરે આગળ વધે છે, તો આવી રીતે મને સપોર્ટ જરૂરથી કરજો. તો ચાલો આપણે સુંદર મજાનું ભોળાનાથનું ભજન ગાઈએ અને ભોળાનાથના ચરણોમાં, મા પાર્વતીના ચરણોમાં અર્પણ કરીએ. ઓમ નમઃ શિવાય, જય જય ભોલે ભંડારી. કે ભોળા માંગુ તારી પાસ, મને એક જ તારી આશ. ભોળા માંગુ તારી પાસ, મને એક જ તારી આશ. હું તો માંગી માંગીને માંગુ એટલું કે મારી અવિચળ રાખજે તું ટેકને. કે હું તો માંગી માંગીને માંગુ એટલું કે મારી અવિચળ રાખજે તું ટેક રે. નિત નિત આવું તારી પાસ, મને દર્શનની છે આશ. નિત નિત આવું તારી પાસ, મને દર્શનની છે આશ. મને દર્શન દઈને પૂરો આશ રે, કે મારી અવિચળ રાખજે તું ટેક રે. ભોળા માંગુ તારી પાસ, મને એક જ તારી આશ. મને દર્શન દઈને પૂરો આશ રે, કે મારી અવિચળ રાખજે તું ટેકને. માતા પાર્વતીજી સાથ, સાથે ગણપતિ નાના બાળ. માતા પાર્વતીજી સાથ, સાથે ગણપતિ નાના બાળ. માથે ગંગાજી વહે છે જળધાર રે, કે મારી અવિચળ રાખજે તું ટેક રે. એ હું તો માંગી માંગીને માંગુ એટલું, મારી અવિચળ રાખજે તું ટેક રે.
ભોળા નંદીએ અસવાર, ગળે સર્પતણા શણગાર. ભોળા નંદીએ અસવાર, ગળે સાપતણા શણગાર, હાથે ત્રિશૂળ ડમરુનો શણગાર રે, કે મારી અવિચળ રાખજે તું ટેક રે. કે હું તો માંગી માંગીને માંગુ એટલું, કે મારી અવિચળ રાખજે તું ટેકને. કે જેવી નરસૈયાની ભક્તિ, જેવી મીરાબાઈની ભક્તિ, જેવી નરસૈયાની ભક્તિ, જેવી મીરાબાઈની ભક્તિ, એવી ભવો ભવ ભક્તિ અમને આપજે, કે મારી અવિચળ રાખજે તું ટેક રે. ભોળા માંગુ તારી પાસ, મને એક જ તારી આશ, હું તો માંગી માંગીને માંગુ એટલું, કે મારી અવિચળ રાખજે તું ટેકને, કે મારી અવિચળ રાખજે તું ટેક રે. જય ભોલે ભંડારી. હંમેશા ભક્તિ અને શક્તિ આપજો સૌને પ્રભુ, અને તમારા ઉપરનો શ્રદ્ધા વિશ્વાસ ક્યારેય ન ડગમગે, બસ એટલો જ પ્રાર્થના કરીએ છીએ. જય ભોલેનાથ, જય શિવશંકર.